હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે લંચ માટેની ફૂલ થાળી પ્રિપેર કરીશું. પહેલાં તો દૂધી ચણાનું શાક બનાવશું. એના માટે ચણાની દાળને એકવાર પાણીથી ધોઈને ચણાની દાળને અડધો કલાક માટે સોક કરીશું, એટલે દાળ ફૂલીને ડબલ થઈ જાય અને થોડી સોફ્ટ પણ થઈ જશે. તો દાળ ભાત બનાવવા માટે દાળ અને ભાતને સોક કરી લીધા છે અને રોટલીનો લોટ પણ પ્રિપેર કરી દીધો છે. તો હવે દૂધીના પીલને રિમૂવ કરી દઈશું અને દૂધીને મોટી મોટી કટ કરી લેવાની. રાઈસ પણ કૂક કરવા માટે મૂકી દીધો છે. મારી આ રીતે દૂધી ચણાનું શાક એકવાર તમે જરૂરથી બનાવજો, તમને ચોક્કસથી ખૂબ જ પસંદ આવશે. તો હવે કુકરમાં થોડું તેલ મૂકવાનું. તેલ ગરમ થાય એટલે એમાં સોક કરેલી ચણાની દાળ એડ કરીશું અને પછી કટ કરેલી દૂધી એડ કરવાની. એની અંદર મીઠું અને હળદર એડ કરીશું અને એને થોડીવાર માટે સોતે કરીશું અને પછી થોડું પાણી એડ કરવાનું અને પછી એક વિસલ ફાસ્ટ ફ્લેમ પર અને બાકીની ચારથી પાંચ વિસલ સ્લો ફ્લેમ પર મારીશું, એટલે ચણાની દાળ પણ સારી રીતે કૂક થઈ જાય. બીજી બાજુ તુવેરની દાળ સોક કરેલી તેને કુકરમાં લઈ લઈશું. એમાં એક નાનો કાંદો અને એક નાનું ટામેટું એડ કરીને પાણી એડ કરવાનું અને એની પણ વિસલ વગાડશું. તો દાળમાં હું લસણવાળી દાળ બનાવી રહી છું. તો હવે એને વિસલ વગાડવા માટે મૂકીશું. લસણવાળી દાળ માટે એક નાના કાંદાને ફાઇનલી ચોપ કરવાનો. સવારે મોસ્ટલી મારે ત્યાં શાક રોટલી અને દાળ ભાત બને છે અને સાંજે જ કઠોળ બને છે. તો મારી આ રીતે તમે એકવાર લસણવાળી દાળ પણ બનાવજો, એકદમ જ ટેસ્ટી બને છે. તો લસણવાળી દાળ માટે ફાઇનલી ચોપ કાંદો રેડી થઈ ગયો છે. તો હવે એના વઘાર માટે સૂકું અને આખું લાલ મરચું લેવાનું અને લીમડાના પાન પ્રિપેર કરવાના. તો દાળ સારી રીતે કૂક થઈ ગઈ છે. તો દાળને સોક કરીને રાખેલી એટલે એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે અને કાંદા પણ મેલ્ટ થઈ ગયા છે. તો ટામેટાને ચમચાની હેલ્પથી સ્મેશ કરી દઈશું અથવા તો પછી બોસ મશીન ફેરવી દેવાનું, એટલે દાળ ટામેટાં સાથે એકદમ સરસ રીતે એકરસ થઈ જાય. હવે એક વાસણમાં તેલ મૂકીને જીરાનો વઘાર કરવાનો. તમારે ઘી મૂકવું હોય તો એ પણ મૂકી શકો. એમાં લાલ મરચું અને લીમડાનો વઘાર કરીશું.
કાંદો ચોપ કરેલો તે એડ કરીને એને સોતે કરીશું. થોડો સોતે થાય એટલે રૂટીન મસાલામાં મીઠું, હળદર, લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરીને એને સ્લો ફ્લેમ પર સોતે કરીશું. આ દાળમાં લસણ થોડું વધારે લેવાનું અને લસણને ખલમાં વાટીને લેશો તો વધારે ટેસ્ટ સરસ આવશે. પછી થોડી દાળ એડ કરવાની અને એને સ્ટર કરીશું એટલે બધા જ મસાલા દાળ સાથે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય અને પછી બાકીની દાળ એડ કરવાની. જો દાળ વધારે થીક હોય તો થોડું પાણી એડ કરવાનું. દાળ કૂક કરી લેવાની અને પછી કોથમીરથી ગાર્નિશ કરીશું. તો દાળ રેડી છે. તો હવે દૂધી ચણાના શાકની કુકરની વિસલ પણ વાગી ગઈ છે અને એની હવા પણ નીકળી ગઈ છે. તો કુકરને ખોલીને દૂધી ચણાને અધકચરા સ્મેશ કરી લેવાના. પછી એક પેનમાં તેલ મૂકીને તેલ ગરમ થાય એટલે રાઈનો અને સૂકા લાલ મરચાંનો વઘાર કરવાનો. પછી આદુ મરચાંની પેસ્ટ, હિંગ, લીમડો અને ખાંડ એડ કરીને સ્લો ફ્લેમ પર એને સોતે કરીશું. ઉપરથી થોડા લાલ મરચાંનો પાવડર એડ કરવાનો અને તરત જ દૂધી ચણાને એડ કરી દેવાના અને સારી રીતે કૂક કરી લેવાના. આ રીતે તમે દૂધી ચણા બનાવશો તો એટલા સરસ બનશે કે દર વખતે પછી આ જ આ જ રીતે દૂધી ચણા તમે બનાવશો. કોથમીરથી ગાર્નિશ કરીને એને સાઈડ પર મૂકશું. તો આપણા દૂધી ચણા પણ રેડી છે. તો હવે ટુકડીવાળા બટાકાનું શાક પ્રિપેર કરવાનું બાકી છે. તો બટાકાની છાલ રિમૂવ કરીને એને સ્ક્વેર પીસીસમાં કટ કરી લેવાના. હવે તેલમાં રાઈ તતડે એટલે બટાકા એડ કરી દેવાના અને એમાં પછી સ્વાદ મુજબ મીઠું, હળદર, લાલ મરચાંનો પાવડર, લસણ અને થોડી લીલા મરચાંની પેસ્ટ એડ કરવાની. જો લીલા મરચાંનો પાવડરનો યુઝ નહીં કરવો હોય તો લીલા મરચાંની પેસ્ટ વધારે એડ કરવાની અને પછી એને મિક્સ કરી દેવાનું.
અને પછી લીડ લગાવીને પાંચથી સાત મિનિટ માટે કૂક કરીશું, અથવા તો બટાકા સારી રીતે ચડી જાય એટલું કૂક કરીશું. તો પછી એમાં ધાણા જીરું પાવડર એડ કરીશું અને મિક્સ કરી લેવાનું. અને પછી ગેસની ફ્લેમ બંધ કરીને લાસ્ટમાં કોથમીર એડ કરવાનું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો લંચ એકદમ રેડી છે. તો દરેક વસ્તુને થાળીમાં કાઢીને સર્વ કરી દઈશું. તો આ રીતની થાળી તમને જરૂરથી પસંદ આવશે. બધી જ વસ્તુ એકદમ સિમ્પલ મેથડથી પ્રિપેર કરી છે. I hope કે તમને આ વિડીયો જરૂરથી પસંદ આવશે. તો મારી આ રીતથી તમે લંચ જરૂરથી બનાવજો અને મને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવી જ અવનવી રેસીપી સાથે હું ફરીથી આવીશ. ત્યાં સુધી બાય બાય.